નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીએ કચ્છની. કચ્છના ભચાઉના ચોપરવાડા પુલ પાસેની ઘટના બની છે, જેમાં ચીરઈના બુટલેગરે LCBની ટીમ પર જીપ ચડાવી નાખી હતી. butlegar સાથે કારમાં ઝડપાઈ પોલીસ constable. butlegar યુવરાજ અને constable નીતા ચૌધરી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. નીતા ચૌધરી પોલીસની વર્દીમાં વિડીયો બનાવવાની શોખીન છે. નીતા ચૌધરી ગાંધીધામ cid ક્રાઇમમાં ફરજ બજાવે છે. બુટલેગરની ગાડીમાંથી દારૂનો જથ્થો મળ્યાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, આ જે ઘટના ઘટી છે ભચાઉના ચોપરવાડા પુલ પાસેની, butlegar LCBની ટીમ પર જીપ ચડાવી હતી અને સાથે કારમાં પોલીસ constable ઝડપાઈ છે. શું છે સમગ્ર મામલો?
એ બહાર ચોક્કસથી કહી શકાય કે જે આખો મામલો છે એક ફિલ્મી ઢબે શરૂ થયો હતો અને ફિલ્મી ઢબે પૂરો થયો છે, કારણ કે જે આ butlegar છે એની એક અગાઉથી જ LCBને માહિતી હતી કે જે યુવરાજસિંહ છે, જે હિસ્ટ્રી શીટર છે, લગભગ 16 જેટલા પ્રોબેશનના ગુના એના પર દાખલ છે, તે આડેસરથી ગાંધીધામ સાઈડ આવી રહ્યો છે. ત્યારે LCB છટકું ગોઠવી તેના માટે તેના પાછળ જેને કહી શકાય સ્થાનિક પોલીસની મદદ લઈ તે ગાડી રોકવાની કોશિશ કરે છે, પરંતુ ફિલ્મી ઢબે આ ગાડી ભગાવી, ગાડીને જે બીજી ટક્કરો મારીને, જે પોલીસની ગાડીઓની બેરિકેડિંગ હટાવીને, બધી જગ્યાથી હટાવીને અને ખાસ કરીને ચોપડવા બ્રિજ પાસે જ્યારે ભચાઉ પોલીસ અને lcb દ્વારા જ્યારે એ ગાડીને રોકવામાં આવી ત્યારે ફાયરિંગ સુધીની પણ ફરજ પડી હતી કે પોલીસને ફાયરિંગ પણ કરવું પડ્યું ત્યારે ગાડી રોકાઈ છે. અને ગાડી રોક્યા બાદ પણ લગભગ 10 થી 15 મિનિટ સુધી લોકો કાચ નથી ખોલતા, ગાડી નથી, દરવાજા નથી ખોલતા. ત્યારે પોલીસને પણ એક રીતે કાઠું થયું હતું અને પોલીસ દ્વારા જ્યારે કાચ તોડવામાં આવ્યા ત્યારે એક મોટો ખુલાસો એ થયો હતો કે cid ક્રાઇમમાં ફરજ બજાવતી નીતા ચૌધરી જે આ butlegar સાથે પકડાણી હતી અને એના કારણે થઈને આખો જે સમગ્ર મામલો છે એ ક્યાંક ને ક્યાંક આખો lcb અને પોલીસ માટે પણ એક શરમજનક વસ્તુ કહી શકાય કે પોલીસ સ્ટાફના જ એક પોલીસ constable આ સાથે પકડાણી અને એના પર જ્યારે કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોલીસ અને આ butlegar વચ્ચે શું સંબંધ હોઈ શકે અને શા માટે એની ગાડીમાં આ પકડા? જી બા.
જી પૃથ્વીજી, આજે butlegar ઝડપાયો છે યુવરાજ અને constable નીતા ચૌધરી વિરુદ્ધ કેવા પ્રકારના પગલાં પોલીસ દ્વારા લેવામાં આવ્યા છે અને આ જે કાર હતી તે કયા કારણોસર ભગાડવામાં આવી અને ત્યાં ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા તેઓને પકડવા માટે?
જી, આ યુવરાજ છે હિસ્ટ્રી સીટર જે કહેવાય butlegar છે, એના પર પ્રોહિબિશનના 16થી વધારે કેસ ભચાઉમાં જ દર્જ છે. એના કારણે તેને આ જે પોલીસ છે એને પીછો કરી રહી હતી, ત્યારે જ્યારે કાર પકડાણી છે ત્યારે કારની અંદરથી પણ દારૂનો જથ્થો મળી આવ્યો છે અને જેને કારણે પ્રોહિબિશનના કેસ સહિત જે ગાડી પીએસઆઈ પર ચડાવવાની જ્યારે એને કોશિશ કરી છે ત્યારે વધુ એક કલમ 307ની પણ આમાં લગાવવામાં આવી છે. અને ખાસ કરીને જે મહિલા constable છે એના વિરુદ્ધ પણ અત્યારે ખાતાકીય તપાસ ચાલુ કરવામાં આવી છે અને શા માટે આ મહિલા આની સાથે હતી અને કઈ રીતે આ દારૂના જથ્થા સાથે શા માટે સાથે હતા એને માટે પણ વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
જી, આ જે કાર હતી તેમાં કેટલો મુદ્દા માલ હતો દારૂનો, એવી કઈ વિગત સામે આવી છે કે કેમ?
જે પ્રાથમિક માહિતી પ્રમાણે ત્યાં 16 બોટલ જે ઇંગ્લિશ દારૂ કહી શકાય એ ઇંગ્લિશ દારૂની હતી, જે મોંઘી બોટલો કહી શકાય 16 બોટલો હતી, જેના કારણે તેને કાર ભગાડવામાં આવી હતી. અને ખાસ કરીને જે મહત્વનો સવાલ એ જ વસ્તુ થઈ રહ્યો છે કે બુટલેગરનો તો પીછો કરી જ રહ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે constable છે, cid ક્રાઇમમાં constable ફરજ બજાવતી જ્યારે constable એમાંથી એ કારમાંથી નીકળી ત્યારે પોલીસ માટે પણ એક કહી શકાય કે અચંબો પ્રાપ્ત થઈ ગયો હતો, કારણ કે જે રીતે એક મહિલા અને constable અને એ પણ એક હિસ્ટ્રી શીટર butlegar સાથે પકડાવું એ પોલીસ માટે પણ એક અજાણ વસ્તુ હતી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કચ્છના ભચાઉના ચોપરવાડા પુલ પાસેની આ ઘટના છે, જેમાં ચીરઈના butlegar LCBની ટીમ પર જીપ ચડાવી હતી. butlegar સાથે કારમાં ઝડપાઈ પોલીસ constable. butlegar યુવરાજ અને constable નીતા ચૌધરી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. નીતા ચૌધરી પોલીસની વર્દીમાં વિડીયો બનાવવાની શોખીન છે. નીતા ચૌધરી ગાંધીધામ cid ક્રાઇમમાં ફરજ બજાવે છે. બુટલેગરની ગાડીમાંથી દારૂનો જથ્થો પણ મળ્યો છે. કચ્છના ભચાઉના ચોપરવાડા પુલ પાસેની આ ઘટના. ચિરઈના butlegar LCBની ટીમ પર જીપ ચડાવી હતી. butlegar સાથે કારમાં પોલીસ constable પર ઝડપાઈ હતી. કચ્છનો આ બનાવ છે. થારમાં દારૂ માફિયા સાથે લેડી constable પકડાઈ છે. બુટલેગરે પોલીસની ગાડી પર કાર ચડાવી હતી. પોલીસે વળતું ફાયરિંગ પણ કર્યું હતું. થારનો કાચ તોડતા દારૂની સાથે લેડી constable પણ મળી આવી છે.
હવે વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સાબરકાંઠાના himmatnagar, પ્રાંતિજ, ખેડબ્રહ્મા સહિતના તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. હરિયોલ, કાંકરોલ, બળવંતપુરા, આકોદરા, ગઢોડા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. અસહ્ય ગરમીથી લોકોને હવે રાહત મળી છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. himmatnagar, પ્રાંતિજ, ખેડબ્રહ્મા સહિતના તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. હડિયોલ, કાંકરોલ, બળવંતપુરા, આકોદરા, ગઢોડા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી ગઈ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. himmatnagar, પ્રાંતિજ, ખેડબ્રહ્મા સહિતના તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. હડિયોલ, કાંકરોલ, બળવંતપુરા, આકોદરા, ગઢોડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. આ સાથે સાબરકાંઠાથી અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશ, સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. himmatnagar, પ્રાંતિજ, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં વરસાદ છે, ત્યારે કેવો માહોલ છે, ત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ચોમાસું છે તે શરૂઆત એક સપ્તાહ અગાઉ થઈ ગઈ હતી, પરંતુ સાબરકાંઠામાં વરસાદ જે હતો તે નહિવત હતો, જેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે હતા તે પરેશાન થઈ ગયા હતા અને નાગરિકો છે તે ગરમીથી રાહત મેળવવા વરસાદની રાહ જોઈ રહ્યા હતા. પરંતુ આજે વરસાદ છે તે ગઈકાલે રાત્રે અને આજે બપોરે વરસાદ છે તે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના અનેક તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં આ વરસાદ જે છે તે વરસ્યો હતો. ઈડર અને વડાલી પંથકમાં 2 ઇંચ જેટલો વરસાદ જે છે તે નોંધાયો હતો. તલોદમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ ધોધમાર વરસાદ પડવાના કારણે હાઈવે ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ વાત કરવામાં આવે તો વડાલીના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે તે સામે આવી હતી. જી.
જી દિગ્ગેશજી, તો himmatnagarના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને કેટલા સમય બાદ વરસાદ જે આવ્યો છે? સાબરકાંઠાની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકો પણ રાહ જોઈ રહ્યા હતા કાગડોળે વરસાદની. ગુજરાત રાજ્યમાં તો જે ચોમાસું જે છે તે ધાર્યા સમય કરતા એટલે કે મોડું આવ્યું છે આ વર્ષે કહી શકાય. ગુજરાતની જો વાત કરીએ તો ત્યારે ધીરે ધીરે દક્ષિણ ગુજરાતથી ચોમાસું આગળ વધ્યું અને સાબરકાંઠાની જો હું વાત કરું ત્યારે સાબરકાંઠામાં પણ હવે જઈને વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખેડૂતો દ્વારા વાવણી લાયક જે પાક છે હવે તેને નવું જીવન મળશે.
જી, ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, પરંતુ જે આગાહી હતી તે ખોટી સાબિત થઈ હતી. ચોમાસું જે છે તે શરૂઆત થઈ ગયા હોવા છતાં પણ સાબરકાંઠામાં છેલ્લા 15 દિવસથી વરસાદ નહીવત હતો. ત્યારે ગઈકાલે રાત્રે અને આજે બપોરે જે છે તે ભરપૂર વરસાદ વરસ્યો હતો, જેના કારણે જગતનો તાત કહેવાતા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક રાહત મળી છે. ખેતરોમાં પણ પૂરતા પાણી જે છે તે હવે મળી રહ્યા છે અને જે વાવણી લાયક પાક જે કરવામાં આવ્યો છે તે પણ હવે સારી રીતે થઈ શકે તેવી પરિસ્થિતિ છે. himmatnagar શહેરની અંદર સહકારી જે નેશનલ હાઈવે 8 પસાર થાય છે તે વિસ્તારમાં ઘૂંટણસમા પાણી જે છે તે ભરાઈ ગયા હતા. નેશનલ હાઈવે 8 ઉપર સહકારી જિલ્લાના જે વિસ્તાર છે ત્યાં આગળ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તો સામાન્ય વરસાદ પડવાની સાથે જ himmatnagar માં premonsoon કામગીરીની પોલ ખુલી છે. ક્યાંક ને ક્યાંક સામાન્ય વરસાદ પડવાની શરૂઆતમાં જ વીજળી છે તે ગુલ થવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. જી.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામી ગયો છે. himmatnagar, પ્રાંતિજ, ખેડબ્રહ્મા સહિતના તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. હડિયોલ, કાંકરોલ, બળવંતપુરા, આકોદરા, ગટુડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી ગઈ છે. હવે વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. સાબરકાંઠાના પંથકમાં જે રીતે 15 દિવસ બાદ વરસાદી વિરામ લીધો હતો, ત્યારબાદ છેલ્લા 2 દિવસથી સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ પડી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, તો ક્યાંક ને ક્યાંક લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, તો આ વચ્ચે હવે વરસાદ પડતા લોકો ખુશખુશાલ થઈ ગયા છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. surat શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. surat શહેર થઈ ગયું છે જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી છે. સુરતના પલસાણા, કામરેજ પંથકમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પલસાણા પંથકમાં સતત ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, સાથે ભારે વરસાદ, મુશળધાર વરસાદ પડી રહ્યો છે. કડોદરામાં ભારે વરસાદને કારણે રસ્તાઓ સુમસાન બન્યા છે. થોડા વિરામ બાદ મેઘરાજાની પવન સાથે entry થઈ છે. પલસાણા પંથકના કડોદરા સહિતના ગામોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે પાણી ભરાવાની ભીતિ ઊભી થઈ છે. કડોદરા સહિતના ગામોમાં ભારે વરસાદ.
સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે. સુરતના પલસાણા પંથકના કડોદરા સહિતના ગામોમાં ભારે વરસાદ આવતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. તો આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલ, surat શહેરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે, કેવો છે માહોલ? સુરતના કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે?
બહાર વાત કરવામાં આવે તો છેલ્લા 3 દિવસમાં મેઘરાજા મહેર કરી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે surat સહિત surat જિલ્લામાં પણ સારો એવો વરસાદ થયો છે. એટલે કહી શકાય કે સુરતમાં જે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી દેખાઈ રહ્યું હતું. ત્યારે surat જિલ્લાની વાત કરવામાં આવે તો સુરતના કડોદરા, પલસાણા, કામરેજ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસની વાત કરવામાં આવે તો સુરતના જે પલસાણા તાલુકો છે તેમાં 12 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો surat સિટીમાં 3 દિવસની અંદર 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ વરસાદના કારણે surat મહાનગરપાલિકાની જે કામગીરી હતી તેના પર અનેક સવાલો છે તે સામે આવી રહ્યા છે, કારણ કે surat મહાનગરપાલિકા હર હંમેશ અગ્રેસર રહેતી હોય છે અને પોતાની વાહવાહી લૂંટતી હોય છે, પરંતુ વાસ્તવિકતા આ વરસાદના કારણે સામે આવી છે. એટલે કે કહી શકાય કે અનેક જગ્યાએ રોડ ધસવાની જે સમસ્યા છે તે સામે આવી હતી. surat મહાનગરપાલિકા premonsoon કામગીરી કરતી હોય છે અને વારંવાર એવા પોકળ દાવા કરતી હોય છે કે surat મહાનગરપાલિકા આ વર્ષે premonsoon જે કામગીરી હોય સારી રીતે કરી છે અને આવનારા સમયમાં વરસાદ આવશે તો મહાનગરપાલિકા સારી એવી કામગીરી કરી છે. એટલે કે અનેક જગ્યાએ જે ઝાડ વૃક્ષો જે હતા તે ધરાશાય થયા છે. જો વાત કરવામાં આવે તો એક વૃક્ષ ધરાશાય થતા 2 કારના કસણ નીકળી ગયા હતા અને 3 લોકોને હાલ તો ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એટલે કહી શકાય surat મહાનગરપાલિકાની જે કામગીરી છે તેના પર અનેક સવાલો છે તે ઉપસ્થિત થયા છે. ત્યારે ભારે વરસાદના કારણે જનજીવન છે તે અસ્તવ્યસ્ત થયું છે, કારણ કે બાળકો હોય છે તે સ્કૂલે જવામાં પણ તકલીફ પડી રહી છે. ત્યારે એક તરફ જોવા જઈએ તો ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે, કારણ કે સતત 3 દિવસથી જે મેઘો મહેર કરી રહ્યો છે તેનામાં ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. જી બહાર.
જી રાહુલજી, surat મનપાની premonsoonની કામગીરી જે છે તે કાગળ પર જ થતી હોય તેવા દ્રશ્યો હાલ તો સામે આવી રહ્યા છે, કારણ કે સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મુશળધાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, તો ક્યાંક ને ક્યાંક લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. તો ક્યાંક ત્યાં વૃક્ષ ધરાશાયી થવાની કાં તો વીજપોલ થવાની, ભૂવા પડવાની એવી કોઈ ઘટના ઘટી છે કે કેમ?
જી બિલકુલથી બહાર surat શહેરમાં અલગ અલગ ઝોન વિસ્તારમાં વરાછા કહું, અઠવા કહું કે અલગ અલગ જગ્યાએ જે વૃક્ષો છે તે ધરાશાયી થયા હતા. વાત કરવામાં આવે તો સિટી વિસ્તાર જે ઉમરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે છે ત્યાં એક વૃક્ષ ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થતા બે કારના કસળ નીકળી ગયા હતા, એટલે કે કારને નુકસાની થઈ હતી અને ત્રણ લોકો ને ઈજા પહોંચી હતી. ત્રણ લોકોને હાલ તો ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સદનસીબે આ તમામ લોકોની કોઈ જાનહાની નથી થઈ. એટલે કે મહાનગરપાલિકાના જે કામગીરી હોય છે, premonsoon જે કામગીરી હોય છે તેમાં વૃક્ષોને પણ કાપવાની હોય છે, એટલે કે વૃક્ષો ધરાશાયી ના થાય. ભારે પવનના હિસાબે આ વૃક્ષો ધરાશાયી થતા હોય છે ત્યારે surat મહાનગરપાલિકા પોતાની કામગીરી કરતી હોય છે, પરંતુ surat મહાનગરપાલિકાને ખાલી માત્ર ને માત્ર કાગળ પર જ આ જે premonsoon કામગીરી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વાસ્તવિકતા તો સામે આવી ગઈ છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. surat શહેરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. પલસાણા કામરેજ પંથકમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પલસાણા પંથકમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. કડોદરામાં ભારે વરસાદને કારણે રસ્તાઓ સુમસામ થયા છે. થોડા સમયના વિરામ બાદ મેઘરાજાની પવન સાથે તોફાની બેટિંગ શરૂ થઈ ગઈ છે. પલસાણા પંથકના કડોદરા સહિતના ગામોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે પાણી ભરાવાની ભીતિ સેવાઈ રહી છે. દર્શક મિત્રો, આજે આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કોરોનાનો એ સમય જ્યારે બહાર નીકળવાની કોઈ ન કરતું ભૂલ, પણ ઘરમાં મોટી થઈ રહી હતી ભૂખ. ન કમાણીનું સાધન, ન અનાજનો રસ્તો, કઈ રીતે કાઢવો સમય આ કપરો? એવે વખતે અમને મળી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. નિઃશુલ્ક અનાજે આપ્યો અમારા પરિવારને સહારો. ઘરમાં રહી કાઢ્યો કોવિડનો સમય અમારો.
ગરીબોની વહારે આજે પણ છે આ યોજના કાર્યરત. મોટા સપના જોવા માટે હવે ભૂખ્યું નથી રહેતું ભારત.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को 100% एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं। Thank you Gujarat for your trust. Thank you Gujarat for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
ahmedabadમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ahmedabadમાં વરસેલા ધોધમાર વરસાદને કારણે ભારે હાલાકી પડી રહી છે લોકોને. ahmedabadના પોશ વિસ્તાર શેલામાં નાગરિકોને હાલાકી વચ્ચે એટલે કે વરસાદને કારણે મુશ્કેલી પડી રહી છે. એપલ વુડ્સ વિલા ગટરના લીલા પાણીમાં ગરકાવ થયા છે. શેલામાં સુએજના પાણીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરનું પાણી એપલ વુડ્સ ટાઉનશીપના એક ભાગ એપલ વુડ્સ વિલામાં ભરાયું છે. શેલાના શાંતિપુરા સર્કલ પાસેના એપલ વુડ્સ વિલાના રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે આ ટાઉનશીપના એક ભાગમાં એટલે કે વિલામાં પાણી જે છે તે ભરાઈ ગયું છે. આ સાથે ahmedabadથી અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ઘણા સમય બાદ ahmedabadમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આવી રીતે પોશ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે.
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો ઘણા નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં તો પાણી ભરાયા જ છે, પરંતુ આપણે હાલમાં શેલા વિસ્તારમાં આવી ચુક્યા છે, જે એપલવુડ વિલા છે ત્યાં ગયા વાત કરીએ ગઈકાલે એટલે કે રવિવારે જે સવારે વરસાદ આવ્યો હતો તેનું પાણી હજી સુધી નથી ગયું. તમે જોઈ શકો છો અત્યારે કઈ રીતે મારી પાછળ આજે સમગ્ર જે પાણી છે, તમે જોઈ શકો કઈ રીતે આજે લીલું પાણી છે, ગટરનું આ પાણી છે, આખી સોસાયટીમાં ફેલાઈ ગયું છે. સોસાયટીના દરેક ઘરમાં આ પાણી ફેલાઈ ગયું છે. એટલે વાત કરીએ લોકોને બહાર નીકળવામાં હાલાકી પડી રહી છે. ટ્રેક્ટર દ્વારા અત્યારે લોકો બહાર આવી રહ્યા છે. આજે લીલું પાણી છે, આ કોઈ પણ જાતનું કોઈ સ્વિમિંગ પુલ કે કોઈ એવું કોઈ વસ્તુ નથી. કોઈ વાત કરીએ આ ગટરનું પાણી છે, વરસાદનું પાણી છે, ગટરના પાણી સાથે જે ભેળસેળ થઈ છે અને વાત કરીએ સુએઝનું પાણી અહીંયા આવ્યું છે. એટલે કઈ રીતની લોકોને તકલીફ પડી રહી છે. એએમસી દ્વારા અત્યારે હાલમાં અંદર આપણે વાત કરીએ તો એક વાત કરીએ ટ્રેક્ટર ગયું હતું પાણી ખેંચવા માટે, એક બાદ એક ટ્રેક્ટર આવી રહ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા સોસાયટીની અંદર રહીશો આવી નથી શકતા, બહાર જઈ નથી શકતા. અત્યારે જયારે બાળકોને સવારે સ્કૂલ મોકલવાની જયારે વાત હતી, બાળકોને જયારે અત્યારે નોકરિયાત વર્ગોને જયારે બહાર નીકળવાની વાત હતી ત્યારે પણ તેમને ટ્રેક્ટર દ્વારા વાત કરીએ આપણે તો તેમને કાઢવામાં આવ્યા હતા. એટલે તંત્રની કેટલી તો બેદરકારી કે અહીંયા ઘૂંટણસમા પાણી હજી સુધી ભરાયેલા છે. અને વાત કરીએ આપણે તો જે પ્રમાણે તમે જોઈ શકો છો અત્યારે અહીંયા એપલવુડ વિલા આ કાલ સવારે જે પાણી વરસાદ જે વરસ્યો હતો, ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેનું પાણી હજી સુધી અહીંયા ભરાયેલું છે. એટલે કેટલી મોટી બેદરકારી કે આ પાણી કાલ સવારનું અહીંયા છે. એએમસી એવી વાત કરેલી હતી, જેમની premonsoon કામગીરી હતી તેમાં કે 2 કલાકથી વધારે પાણીનો સંગ્રહ નહીં રહે ત્યાં કોઈ પણ જગ્યાએ, પરંતુ આ 2 કલાકની પરંતુ 24 કલાક થઈ ચુક્યા છે. જે પ્રમાણેનું આ ગંદુ પાણી છે, લોકોને તકલીફ પડે છે સવારની. એટલે વાત કરીએ બીમારી આમાંથી ઉપજી શકે છે. નાના બાળકો છે, વાત કરીએ યુવાનો છે, વૃદ્ધ છે, કોઈ પણ અત્યારે જયારે ઘરમાં જો પાણી જઈ શકતું હોય, આ જે ગટરનું પાણી છે જે ઉભરાઈને બહાર આવતું હોય, તમે વિચારી શકો છો કે લોકોને કેટલી હાલાકીનો સામનો ભોગવવો પડતો હશે.
જી મિહિરજી, ચોક્કસથી જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ એપલવુડના જે પોશ વિસ્તાર કહી શકાય કે અહીંના રહીશોને હવે તો કહી શકાય કે બોટ મારફતે નીકળવાનો વારો આવી શકે છે અને આવો જે આ પાણી ભરાઈ ગયા છે, બી ગટરનું પાણી એકદમ લીલું દેખાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક હવે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ફેલાઈ રહી છે. મચ્છરજન્ય રોગ જે છે તે પાણીથી ઉદ્ભવતા હોય છે ને?
ચોક્કસથી બહાર વાત કરીએ તો આ એવી એક ઘટના બની છે જ્યારે ગરીબોને લોકો નથી જોતા, પરંતુ અહીંયા કરોડો રૂપિયાના બંગલા છે ત્યાં પણ જો આટલું બધું પાણી ભરાતું હોય, ત્યાં પણ જો આટલી બધી તકલીફ પડતી હોય, રહીશોને આટલી બધી તકલીફ પડે છે, હવે તે લોકો એવું વિચારતા હશે કે હવે અહીંથી તો પછી ક્યાં જાય એમ. પાણી એટલું બધું ભરાઈ ગયું છે, પાણી એટલા વાત કરીએ તો 1.5 દિવસ થઈ ગયો અત્યારે, કાલનો આખો દિવસ ને આજનો અડધો ઉપરનો દિવસ, તો પણ હજી સુધી આ પાણી એમને એમ ભરાયેલું છે, કાઢવામાં નથી આવ્યું. રોગચાળો ફેલાઈ શકે છે, લોકોને તકલીફ પડી શકે છે, લોકો અંદરથી બહાર નથી થઈ શકતા.
અહીંયા ગાડી અંદર જઈ પણ નથી શકતી. કોઈ આપણે વાત કરીએ, કોઈ પણ લોકો સાથે વાત કરવી હોય તો વાત પણ નથી થઈ શકતી, કારણ કે ઘરની બહાર જ નથી નીકળી શકતા. અત્યારે બાળકો, નોકરિયાત વર્ગ છે તે અંદરથી બહાર તે લોકોએ ટ્રેક્ટર કર્યા છે. અત્યારે સોસાયટીએ આયોજન કર્યું છે, ટ્રેક્ટર દ્વારા બાળકો અને જે નોકરિયાત વર્ગ છે તે બહાર જાય છે. જે રોજબરોજ મોટી મોટી ફોર વ્હીલરોમાં જતા હશે, જે રોજબરોજ પોતાની જે મોંઘી બાઇકોમાં જતા હશે, તે અત્યારે ટ્રેક્ટરની મદદ લે છે બહાર અવર જવર કરવા માટે. એટલે આ તંત્રની બેદરકારી પણ કહેવાય, જે પ્રમાણે આ લીલું પાણી હજી સુધી અહીંયા ભરાયેલું છે. હમણાં થોડીક જ વારમાં 5 થી 10 મિનિટમાં પાછા AMC નો જે ટ્રક આવશે, જે ટ્રેક્ટર આવશે અને પાછું જે પાણી ભરીને જશે. આવી રીતે અત્યારે વારા એક પછી એક, એક પછી એક વારો કરવામાં આવે છે. અંદરથી બહાર કોઈ નથી આવી શકતું, બહારથી અંદર કોઈ નથી જઈ શકતું. જવું હોય તો ટ્રેક્ટર મારફતે જઈ શકે છે. એટલે વાત કરીએ, ઘણી બધી તકલીફો છે. રોગચાળાની તમે કીધું તે પ્રમાણે તકલીફો છે. મચ્છરજન્ય રોગ અત્યારે થઈ શકે છે, કારણ કે ચોમાસું સિઝન જ એવી છે કે રોગચાળો ફાટી નીકળતો હોય છે. ત્યારે જો આવી રીતના ગટરનું પાણી ઘર સુધી આવી જાય, ઘરના વાત કરીએ આપણે ઉમરા સુધી પાણી આવી જતું હોય, લોકો ઘરની જ બહાર ના નીકળી શકતા હોય. સોસાયટીની તો બહારની વાત તો દૂરની રહી, પરંતુ ઘરની બહાર અત્યારે લોકો નથી નીકળી શકતા, બાળકો નથી નીકળી શકતા. જ્યારે અત્યારે બાળકો વાત કરીએ, બાળકો અત્યારે રમતા હોય છે સ્કૂલથી પાછા આવીને, પરંતુ આજે કેટલા બાળકો છે સોસાયટીના રહીશો દ્વારા આપણને ખબર પડી છે કે બાળકો આજે સ્કૂલે પણ નથી ગયા. એટલે વાત કરીએ તો જે પ્રમાણેની આ સમગ્ર જે ઘટના અત્યારે અહીંયા બની છે, જે પ્રમાણે વાત કરીએ વરસાદના લીધે, તો premonsoon કામગીરીની પૂરેપૂરી અહીંયા પોલ ખુલતી આપણને જોવા મળે છે. જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદના આવા પોશ વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ધોધમાર વરસાદને કારણે આવા પોશ વિસ્તારમાં નાગરિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એપલ વુડ્સ વિલામાં ગટરના લીલા પાણીના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે આ પાણી જે છે તે અહીં ભરાઈ ગયા છે. તે લોકો અવર જવર કરવામાં લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.